મારી આવતી જહુ મશાની મેલડીના રોમ રોમ છે ભાઈ. હું શિકોતર જોગણી જહુ મશાની છું. હું વરુભા ભગતની બત્રીસી માળા છું ભાઈ. બોલી વગર
ચા મેલો કે?
ઓ પાવડિયા.
ભાઈ, ભાઈ, ભાઈ.
આ તો મારી હોજવણ હસીરી છે ભાઈ.
બોલ લઈને આવી કેમ ના હે માતા?
તારે તો આશા છે.
કેમ ના હે?
શું કેવું ભગત? હે?
મારા પાવડિયાને રોમ રોમ છે મારા.
તારે મારી
ભાઈ, ભાઈ, દાદા રોમ રોમ.
બીજીભાઈ, મારી ગાડી ઊંચી રખાય. હું ભાઈ બંધની માતા છું ભાઈ. હું કુવાચના ટોકાની માતા છું લે. હું હળાતની સકલી વરુભા ભગતની બત્રીસી માળા છું. મારા હોપાવડિયાને ખૂબ સારું મજા બોલું છું. પણ ઓળખાણ રાખીને ઓળખાણ રાખું છું.
એટલે મારી અમાર હમો લમણો રાખજે પાછી.
તો ક્યારે એની છે ને?
તમે એકલા જ કે
હું મોનેની માતા છું.
બોલે એટલે આપણા હમો તાકે કે વાત કરો છો માસી.
તમે અહીંયા ભણ્યા છો કે?
રાજુ ભુવા.
હા માડી.
હું દરવેડા મલકની માતા છું.
હા.
દાદુ કે એટલે એમ થશે હું. હા, મારી આને હું સડી હોય.
નહીં બાબુ કાકા, એમાં હું સરશે?
હું ગરીબની માતા છું.
એટલે બોલતો નહીં પાછો ને બેટા એ હમણાં એને આવું થાય પોરે કેમ સોના મને કે મન પૂછવા દે કે.
રાત દાડો રહું છું. ફતેહસિંહભાઈ.
ભાઈ, ભાઈ.
બાબુભાઈ.
બેટા આવું છે?
ભાઈ, અબુભાઈ, ગફુરભાઈ.
ભાઈ, ભાઈ.
મારી દરેક ભોજનને હું આજ આશી આલું.
બાડી. જો માડી, તું તો વેણ લઈને તો આવી ને.
હું તો મારી વેણ લઈને આવી લે.
બસ બસ તાર માડી, મારે બીજું કોઈ જોઈતું નથી. ખરું કે?
ખરું, ખરું.
ભગત, બીજું શું પૂછવાનું?
ના, ના, એ તો ઈ જ હોય ને.
હે? એમના પર બીજું કે વેણ લઈને આવીને ખમણ મજા, હવે આનંદ બોલ ભાઈ.
મેલડી લાવી
હું જવું મશાણી ઓલ્યા હોકવાડિયું.
હા, મશાણી મેલડી.
તરવે તો મેલડી લાવી.
મશાણી.
જૂનાગઢ મેલડી નહીં બેઠ. આ ખાતામાં દૈતણ છે.
પાવળિયા દોઢ આલું છું.
જૂનાગઢ બેઠી નહીં.
મારું વિયા લઈને આવીશું.
હા મારી.
આ 84 ખાતા નહીં હે.
ઓય, અમાર છે.
આ 84 ખાતા નહીં હે.
ના આવે ઓના ભાઈ.
મારું ખાતું મશાણી.
અમદાવાદ થાય.
હે રોમ.
ઓય ઓય.
મારી દોઢ છે.
હે પ્રભુ.
છે કમ્પ્લીટ. હાલ વેણ માડી.
લડવા માં આજ તો હરખની હરિયાળી છે.
પણ મારા પરિવારને એવું કહું છું, દરિયો ભાઈ રહેજો.
બુનાલ તારું વેણ લઈને તારા મઢે આયા છે દોઢ.
લો વેણ ભાઈ સભાવાળું. આ વેણને ઓળખજો લ્યા.
ના, ના. બે બે ત્રણ લાવી દે, ત્રણ લાવી દે, ત્રણ જેવો લાવી દે.
આજ બુન વેણ.
હું શીખોતર જોગણી, હું જહો, હું મશાણી, હું ગોગો નાશંદા હું છું. મારું ખાતું છે ભાઈ.
આલજે બુન વેણ.
પકડો વેણ હવે. હે પ્રભુ પ્રભુ.
ઉભો રહેજો હવે. એક પ્રશ્ન પૂછવો છો. બોલ, પૂછાય ખરું?
પૂછાય, કેમ ના પૂછાય? પૂછો.
માસે પૂછાય. તો માતા કોણ છે હાલ? તો માતા કોણ છે?
હું જઉં છું ધુલિયા ધૂળની હળા તઈ.
હા, તો વેણાલ છે. હા, શું બોલ, તો માતા કોણ છે? વેણ મેલડી નું નાખજે વેણ. કલમ પકડી.
સારું માં, લો માં, મને વેણાલ તો માતા કહેવામાં આવું માગતી મને વેણાલ તો હોતું.
હશે માં નહીં. વાહ ભાઈ વાહ, કીધું રો.
ભાઈ.
વધાવો તો શું કરો?
તારે શું કહેવા માંગુ છું?
મને થેલી આલજો.
કોઈ ભાળ હે?
એક થેલી કોરી લાવજો.
કીધું તો તું જ મેં, એટલે નથી લાવી.
વહેલો નહીં લાયો તેમાં અટકળે. એટલે દોઢ પકડે એટલે હાડો હાલ જ મંગાવું.
એટલે ભાઈ અમે તો કીધું તું.
બાઇક લઈને દોડજો જઈ ગયો હાડ એને દિવસ
બરોબર, દોઢ આવવા
દોઢ આવવા.
થોડો એ વાત જોઈને બેઠો જ છું કે વળી એનું ઘરે હું લઈ લઉં. જય ગુરુ.
પેલો પડ્યો, પેલો
તો તરહોડી નાખું.
દારૂડિયા મલકનું.
ના ના, પણ અમે અમારી ભૂલ છે, તારી ભૂલ નહીં.
વાત જોઈને માં બેઠો છું હું. મેં કીધું તું હોય એટલે માસે કીધું જ મેં.
આ કલમ એમાં જો, લઈને આવતો રહો, કોણ જાય? રાહુલ કોરી લાવજે.
સાઈડમાં ધારવણી આલજી તો ભુવા.
હું 12 પટીઓ દારૂ પીનારી છું મશાણી.
સાચું ભાઈ, આ દોઢ એમાં પકડ્યો તો મારે ભૂલ કાઢી. ના ના.
આમાં બાધાવાળી માતા છે તે એક જ વેણ આલી દે.
હા, મારી એક જ વેણ આલજી.
આખી વાત તમારે પતી જાય.
હવે પતી ગયું.
મારી હું આટલે સુધી પછી હે.
હવ.
વેળાએ જગ હસી કાઢે પેલા સમાચાર લેજે, જગ હસી કાઢે પેલા સમાચાર લેજે. આડે પડખે નહીં મારી માતા અમન રૂબરૂ મળતી રહેજે. વેળાએ જગ હસી કાઢે પેલા.